હેલો મિત્રો, તો કેમ છો? મારું નામ છે વિક્રમ ને આજે અમે જઈ રહ્યા છીએ તરસિંગડા. બધા ફ્રેન્ડ કહેતા હતા કે આજે તરસિંગડા જવું છે, તો મેં તો કહી દીધું ચાલો ગાડી ઉપાડો અને આપણે જઈએ તરસિંગડા. આ છે અમારા ઉગામેડીનો ગેટ, શ્રી લાલજીભાઈ તલસીભાઈ પટેલ.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
અને પછી મેં ગાડીનો રેસ દીધો અને અમારા સગાભાઈ, દીપુભાઈ ને બધા હાય હેલો કેમેરામેનની સામે કરવા માંડ્યા. અને એટલામાં તો અમારા કલ્પેશભાઈએ પણ કેમેરો સેફલી લઈ લીધો, પણ જપાભાઈ કેમેરામેનની સામે જોવાને બદલે આકાશમાં જોવે છે. આગળ જોઈને ગાડી હંકાવો, નકર હમણાં ખાલી એમાં ખોઈ દેશો જપાભાઈ. આ છે મેલડીમાનું મંદિર, જે ગઢડા પાસે આવે અને ગઢડામાં તો મેળાની ફૂલ તૈયારી હાલી રહી છે, તમે જોઈ શકો છો. અને આ છે અમારું રંગીલું ગઢડા, એટલે કે મોજ પડી જાય અહીંયા આવો ને એટલે. તમે ક્યારેક આ બાજુ ભૂલા પડો તો અમારા ગઢડા ગામમાં જરૂર ને જરૂર આવજો. તો મિત્રો, આ છે અમારા ગઢડા તાલુકાનું પ્રખ્યાત શ્રી સ્વામિનારાયણનું મંદિર. તમે આ કણ ક્યારે તમે પ્રદર્શન જોવા આવ્યા હોય તો કોમેન્ટમાં લખો હા કે ના. અને આ છે ગઢડાનો ઘેલો. તમે ક્યારે આમાં નાહવા આવ્યા છો? હું તો આમાં નાહવા આવતો હતો નાનપણમાં, બહુ જ નાહતો આ ઘેલામાં.
चल झूठा।
અને પછી અમે ગઢડાથી ગાડી ખસકાવી છે 120ની પીડે, નહીં 120 નહીં, 100 નહીં. આગળ જતાં પેટ્રોલ પંપ આવ્યો, મને થયું કે લાવ પેટ્રોલ પુરાઈ લો, નકર અમારે દોડવાનું થશે, એટલે આ પેટ્રોલ
बात तो सही है।
અને પછી પેટ્રોલ પુરાવીને પાછી ગાડી ખસકાવી આગળ. આગળ જતાં ત્યાં માંડવધાર ગામ આવ્યું અને માંડવધારનો ગેટ એટલે એક નંબર, વાહ ભાઈ વાહ. અને માંડવધારથી કોણ કોણ છે એ મને જરા જણાવજો. અમારા જપાભાઈ ચશ્મા બસમા પહેરીને એટી કીટી રેડી થઈ ગયેલા હો અને લાગતો તો એક નંબર હીરો. એટલામાં તો જપાભાઈ અમારી સાઈડ કાપી, બોલો. આટલી બધી ઉતાવળ ના કર જપા, નકર ખાલી આમાં ગઈ.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
પછી અમે કેરાલા પહોંચી ગયા અને આ કેરાલા ગામ છે અને કેરાલા ગામમાંથી કોણ કોણ અમારો વીડિયો જોઈ રહ્યા છે એ જરા અમને પણ કોમેન્ટમાં જણાવજો, એટલે અમને તો થાય કે અમે અમારો વીડિયો આટલે પહોંચ્યો. તો ફાઇનલી અમને તરસિંગડાનું બોર્ડ મળી ગયું અને પછી તરસિંગડા અમારે અહીંથી 6 કિલોમીટર થાય છે. તો અમે પછી આગળ ગાડી ખસકાવી.
આ નદી કઈ છે કાંઈ ખબર ના પડી. તમને ખબર હોય તો જણાવજો. આગળ જતાં બે રસ્તા પડતા હતા, ખબર ના પડે કે કયા રસ્તે જવાનું અમારે. તો પછી આગળ જતાં એક ભાઈને પૂછ્યું કે અમારે કયા રસ્તે જવાનું, તો એ કે આવડા કાચા રસ્તે જતા રહો, નકર તો અમે ભૂલા જ પડી ગયા. અને પછી અમે કાચા રસ્તે ગાડી હંકાવી અને અમારા જપાભાઈ તો નકરી ધૂળ જ ઉડાડતા ઉડાડતા જાય અને અમારે નકરી ધૂળ જ ખાવાની. આગળ જતાં એક ગામ આવ્યું. ગામનું નામ તો મને નથી ખબર, એટલે ગામનું નામ તો હું નહીં લઉં. એટલામાં તો જપાભાઈ ભૂખ્યા થઈ ગયા હતા, નાસ્તો લેવા દુકાન ઊભા. એટલે જગાભાઈ શાંતિ રાખો, શાંતિ રાખો ને કે અમે તેને ખાળિયામાં કરી જઈશું. તો અમે તરસિંગડા પહોંચી ગયા. અમારા જપાભાઈએ તો પછી તો ગાડી ઠેક ડુંગર ઉપર લઈ લીધી. અને પછી અમારા કલ્પેશભાઈ સેફલી વાળો વિડીયો ઉતાર્યો.
क्या बोला तूने?
અમારા કલ્પેશભાઈ તો પછી એકલા એકલા વિડીયો ઉતારવા માંડ્યા અને હાથને તેવું બધું આમ નામ કાઢવા માંડ્યા. અને પછી મેં તે વિડીયો ઉતાર્યો. પછી અમે તરસિંગડાનો ડુંગર એટલે કે પગથિયા ચડવા માંડ્યા અને ઉપરથી કંઈક આવો નજારો દેખાય છે ચારે બાજુ, તમે જોઈ લો. મેં તો પછી હાથ ઊભા કર્યા, જપાભાઈને બે આંગળી પોળી કરી. પછી પગથિયા ચડતા ચડતા અમે બધા બ્લોગ બનાવ્યો, બધાને કીધું હાથ ઊંચા કરો. ઉપર જતા કંઈક આવું લોકેશન દેખાય છે. અને પછી અમે પહોંચી ગયા ખોડિયાર માતાજીના મંદિરે, જ્યાં ડુંગર ઉપર છે. જય મા ખોડિયારમાં. દર્શન કરીને પછી અમે ડુંગર ઉપર ચડી ગયા. ઉપર ચડતા ચડતા તો અમે થાકી ગયા, આખો પરસેવો રેપ ઝેપ થઈ ગયા. અને આ છે ખોડિયાર માતાજીની ધજા અને આવડો ચારે બાજુનું લોકેશન, એક નંબર લોકેશન છે. મજા જ આવી ગઈ અહીં ફરવાની. ડુંગર ઉપર એક માતાજીનું મંદિર છે નાનું. મેં દીપુભાઈને કીધું કે દીપુભાઈ, મારો તો એક વિડીયો ઉતારો, હું હાથ આમ પોળા કરું. ઉપરથી કંઈક આવો નજારો દેખાય છે ચારે બાજુનો, આ તરસિંગડા ડુંગરનો. પછી અમે બધાએ એક્શન કરી પોળા હાથ કરીને.
એમાં તો બધા પછી બધા ભૂખડ બધા નાસ્તો કરવા બેસી. નાસ્તો કરીને પછી અમે નીચે ઉતરી ગયા. નીચે ઉતરતા ઉતરતા અમારા કલ્પેશભાઈ કે હજુ ફોટા પાડવા આવે. તમે કીધું હાલો હજુ ફોટા પાડીએ. કોઈ મિલ ગયા મેરા દિલ ગયા. વિડીયો ને ફોટા ને એવું પાડીને અમે પછી નીચે ઉતરી ગયા. અને હવે અમારે જવાનું છે ઇતરિયા.